શીરાનું શાક ના થાય અને વિક્રમ ઠાકોરની વાત ના થાય. તો હાલો ફ્રેન્ડ, જય માતાજી. હું છું બહાદુર ઠાકોર ને આજે સરસ મજાની વાત કરવાની છે. એનું કારણ કે અત્યારે જે ચાલી રહ્યો છે વિરોધ, આપણે વિરોધથી કંઈ લેવા દેવા નથી, પણ સાહેબ 20,000 ફોલોવર હોય અને જો આપણે વિક્રમભાઈ ઠાકોરનું જે વાતચીત ઘણા બધા એવા વિરોધમાં વિડીયા બનાવી રહ્યા છે, એટલે મને થોડુંક અંદરથી વિચાર આવ્યો કે આપણે નાનપણથી એમના ફિલ્મો જોઈ છે સાહેબ. એક કારણ કે 2006માં જ્યારે ગુજરાતી ફિલ્મ એ હાવ પડી ગયું હતું, ભાઈ ખાડામાં પડી ગયું એવું જ વિચારીએ આપણે કે ખાડામાં પડી ગયું હતું, અને એક ગુજરાતી ઇન્ડસ્ટ્રી ઊભી કરી હોય તો વિક્રમ ઠાકોરે કરી છે સાહેબ. અને ખાસ કરીને આપણે પતિ અને પત્ની મિત્રો ઝઘડતા હોય અને એમાં જો આપણે વિક્રમભાઈ ઠાકોરનું ફિલ્મ જોવો ને એટલે અંદરથી આપણો જે આપણને એમ ક્રોધ હોય એ ઠરી જાય. એનું કારણ કે એટલું બધું મનોરંજન, એવા ગીતો સાહેબ, હા, તો આપણને બહુ મજા આવે. એટલે ન કહેતા કે આપણે ઝઘડ્યા હોઈએ અને આપણો ફેસ અલગ આમ અંદરથી આવા ગીતો સાંભળી એટલે અંદરથી આમ મજા આવી જાય. હા, તો શીરાનું શાક ના થાય ને વિક્રમ ઠાકોરની સાહેબ કાયદેસર વાત ના થાય હો ભાઈ. હા, એમના ફિલ્મો તો કંઈક અલગ જ છે અને એકવાર સાંભળો ને એટલે બહુ મજા આવે સાહેબ. એકવાર દેખો એટલે આમ થાય કે વાહ, એમના ગીતો સાંભળીએ એટલે કંઈક મજા જ અલગ છે. અને આજે સાહેબ હું વીડિયો ના બનાવું તો મજા ના આવે. તો ખાસ કરીને મારા વાલા વડીલો વિક્રમભાઈ ઠાકોરને દિલથી ચાહતા હોય તો આ વિડીયોમાં કમેન્ટ પણ જરૂરથી કરજો. હા, ત્યારે મિત્રો એક ડાયલોગ એમનો મારે બોલવો છે અને ઘણા બધા ડાયલોગ હું વિક્રમભાઈ ઠાકોરના બોલું છું ઇન્સ્ટાગ્રામની અંદર અને ગીતો પણ ગાતો હોઉં છું. મેં પણ વિડીયાની અંદર કીધું હતું કે આ વિડીયાની અંદર વિક્રમભાઈ ઠાકોર જો કમેન્ટ કરે તો હું માનું. તો હું મારા ભાઈબંધો તો કહે છે કે ભાઈ તમારો અવાજ વિક્રમભાઈ ઠાકોર જેવો છે ને તમે વિક્રમ ઠાકોર જેવું સેમ ટુ સેમ ગાઓ છો. આવી રીતે મેં એક વીડિયો બનાવ્યો હતો અને એ વીડિયો મારો બહુ ચાલ્યો હતો અને એમાં આપણા સ્ટાર એટલે કે વિક્રમભાઈ ઠાકોરની કમેન્ટ આવી હતી સાહેબ. તો આ પ્રેમ છે હે. અને જો આપણે સાહેબ આવી રીતે મૂંગા થઈને બેઠા રહીએ તો ક્યાં મજા આવે. એટલે ખાસ કરીને એટલા માટે મેં આ વીડિયો બનાવ્યો છે સાહેબ. ત્યારે મિત્રો એક ડાયલોગ બોલવો હોય કે હાવજના મોઢામાં હાથ નાખી ગણી લઈએ, રજવાડી છીએ અમે માન વેર રહીએ. હા, તો મિત્રો તમને વીડિયો ગમ્યો હશે તો ખાસ કરીને કમેન્ટ કરજો. પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાય, ઘડીએ પડીએ મારું દલડું દુભાય.